ભરૂચમાં શક્તિનાથ મહાદેવના મંદિર ખાતે આજથી 7 દિવસ સુધી યોજાનાર શ્રીમદ્ ભાગવત મહાપુરાણ કથા નિમિત્તે ભવ્ય પોથી યાત્રા યોજાઈ, જેના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવા પતિત પાવની માં નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરને આંગણે આજથી તારીખ 22 ફેબ્રુઆરી સુધી દરરોજ બપોરના 2થી 5 કલાક સુધી શક્તિનાથ મહાદેવના મંદિર ખાતે શ્રી પ્રતિકભાઈ શાસ્ત્રીજીના શ્રીમુખે યોજાનાર શ્રીમદ્ ભાગવત મહાપુરાણની કથા નિમિત્તે ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શક્તિનાથ મહાદેવના મંદિરેથી કથા મંડપ સુધી ભવ્ય પોથી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ભગવાન શ્રી કૃષ્ણનું ભજન કીર્તન કરતા મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો ઉત્સાહથી પોથી યાત્રામાં જોડાયા હતા. આજની પ્રથમ દિવસની કથાની શરૂઆત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ગ્રંથના પ્રથમ શ્લોક સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃથી થઈ હતી. અને આ શ્લોકનું મહત્વ સમજાવતા કથાકાર શ્રી પ્રતિકભાઈ શાસ્ત્રીજીએ જણાવ્યું હતું કે જે સત્ય, ચૈતન્ય અને આનંદ સ્વરૂપ છે, જે વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણભૂત છે, જે આધ્યાત્મિક, અધિભૌતિક અને આધિદૈવિક ત્રિવિધ તાપોનો નાશ કરનારા છે, એવા ભગવાન શ્રી કૃષ્ણને આપણે નમસ્કાર કરીએ છીએ. ત્યારબાદ તેમણે જણાવ્યું હતું કે કથાના અંતિમ દિવસે ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે, તો તેનો પણ લાભ લેવા માટે ભક્તોને નમ્ર વિનંતી કરી હતી. આજના પ્રથમ દિવસની કથામાં મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તોએ હાજર રહીને શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ગ્રંથનું પૂજન, અર્ચન, દર્શન, ભજન કીર્તન, કથા શ્રવણ, આરતી, પ્રસાદી અને પ્રદક્ષિણાનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. કોઈ કારણોસર આ કથામાં પ્રત્યક્ષ જઈ ન શકનાર કૃષ્ણ ભક્તો માટે સમગ્ર કથાનું જીવંત પ્રસારણ પ્રતિકભાઈ શાસ્ત્રીજી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પરથી કરવામાં આવશે, તો તેનો પણ ઘરે બેઠા લાભ લેવા માટે કૃષ્ણ ભક્તોને અનુરોધ કરવામાં આવે છે.
શ્રેષ્ઠા ચંદનમ પ્રતિગૃહ્યતા શ્રેષ્ઠા કંકુમાત્રા સુશોભિતા મયા નિવેદિતા નિર્માલ્યાદિ પ્રભો ભયાર્થિતાની પૂજાર્થમ. દેવાય બાલગોપાલાય નમો નમઃ. યથાશક્તિ પૂજન કર્મણિ પરિકલ્પયામિ. નૈવેદ્યં પરિકલ્પયામિ. પૂજન કર્મણિ તેન શ્રી મહાવિષ્ણુ દેવતાઃ પ્રિયતા.
જે આયોજન કર્યું છે એનો સંપૂર્ણ લાભ આ બાલ
भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
श्री भागवत भगवान की है आरती, पापियों की।
श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
પાપ સે તારતી. को बनाने વાલા.
ये मधुर बोल मधुपंथ खोल सत्य मार्ग।
મોક્ષાથી અહીંયા પોથીઓ બેસાડી એવા અહીંયા એક એક કરીને આવશે. શ્રી રાજેન્દ્રભાઈ જાદવ અહીંયા પધારશે, એમનું સન્માન. ત્યાંથી જે બાળક પધારે છે એમનું સ્વાગત મહેશભાઈ કરશે. એમને આશીર્વચન આપીએ એવા કે એ જીવનમાં ખૂબ આગળ વધે. સ્વયંસેવકો પાસે જઈ અને એનો લાભ લઈ શકે છે.
નારદ ઋષિને સંભળાવ્યું. સનંદન, સનાતન અને સનત કુમાર, આ ચારને અલગ અલગ ના બોલવા પડે એટલે આપણે એને સનકાદિ ઋષિ કહીશું. એ સનકાદિ ઋષિઓએ શરીર છોડીને જવું પડશે તો ત્યાંનું બેલેન્સ ક્યારે ભેગું કરીશું? પુણ્યનું ભાતું ક્યારે ભેગું કરીશું? એના માટે કંઈક કરવું જોઈએ. કવિ નારદજીને નવાઈ લાગી અને પ્રશ્ન કર્યો કે દેવી, તમે કોણ છો? તમારું નામ શું છે? અને આ બંને જણા શું કરી રહ્યા છે? નવયુવાન સ્ત્રી એ બંને બાળકોને જગાડી રહી હતી. બેટા જાગો, અરે હું તમારી માં તમને બોલાવું છું, બેટા જાગો. પેલા બે બાળકો જાગતા નથી. માતાને ચિંતા શ્રવણ કરે. દેવતાઓ, દાનવો, યક્ષ, ગંધર્વ, રાક્ષ, સપ્તર્ષિઓ, મુનિઓ, યતિઓ, ગામજનો, નગરજનો, ધીમે ધીમે આ કથા થવાની જેવી વાત બધે ફેલાઈ ગઈ અને કથાનો આરંભ થયો. આઠ તૂટી ગઈ, બીજા દિવસે બીજી તૂટી, ત્રીજા દિવસે ત્રીજી તૂટી, એમ કરતા કરતા સાતે સાત દિવસ કથાના પૂર્ણ થયા અને ત્યાં સાક્ષાત ભગવાનના પાર્ષદો પ્રગટ થયા અને ભગવાનના મંત્રોચ્ચાર કરવા લાગ્યા. એને અને ધુંધુકારી પ્રેતને લઈને જવા લાગ્યા ત્યારે ગૌકર્ણજીએ કહ્યું કે ઉભારો, ઉભારો, ઉભારો.
આ 7 દિવસની કથા બધાએ સાંભળી. આ 7 દિવસની કથા થઈ અને બધાને મોક્ષ આપવાની જગ્યાએ આટલા બધાએ સાંભળીને આ એકને લઈને કેમ જાઓ છો? ભગવાનના પાર્ષદો કે આ બધાની અંદર આ એકે જ બરોબર કથા સાંભળી છે, બીજા કોઈ બરોબર નથી સાંભળી.
ભક્તોને પ્યારો મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. ભક્તોને વાલો મારી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા. મારો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતો નથી. રંગ રેલિયો, ઘીરે જાવું ગમતો નથી. પાપીઓ કો પાપ સે તારતી.
भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
भगवान की है आरती, पापियों को पाप से तारती।
भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
मंगल की आरती, पापियों को पाप से है तारती।
भागवत।